વિપુલ ચૌધરીના નિવેદન સામે કાંતિ અમૃતિયાના પ્રહાર સામે આવ્યા છે. થોડી ઘણી આબરૂ પણ આવા નિવેદનોના કારણે જતી રહી છે. કોઈપણ સમાજ પર આક્ષેપ કરવો યોગ્ય નથી તેવું કાંતિ અમૃતિયાનું નિવેદન સામે આવ્યું છે. પાટીદાર સમાજ સેવા કરવા ટેવાયેલો છે. કાંતિ અમૃતાએ અમૃતિયાએ વિપુલ ચૌધરીના નિવેદનને વખોડ્યું છે.
તો હું મોરબી એન્જિનિયરિંગ કોલેજમાં વર્ષ ભણતા તે દીનું ઓળખું. વિપુલભાઈનું રાજકારણ કઈ રીતે આગળ વધ્યું એ પણ મને ખ્યાલ છે કે ઓગણીસો પંચાણુંમાં જ્યારે કેશુભાઈ મુખ્યમંત્રી હતા ત્યારથી અમે સાથમાં હતા. એકાદી બે વાર ધારાસભ્ય થયા, એક બે વાર ડેરીમાં પણ શું કર્યું, ધારાસભ્ય થયા પછી શું કર્યું. એટલે જે પાટીદારની જે સંસ્થા છે એ સંસ્થા દરેક જગ્યાએ, એ શિક્ષણ સંસ્થા હોય તો ભલે, આરોગ્ય હોય તો ભલે, પાટીદાર કોક માટે કામ કરવાવાળો છે. પાટીદાર પાટીદારના ઉદ્યોગો છે તો એમાં પણ કેટલાય ગરીબ માણસો કામ કરતા છે. અને મારી મોરબીની વાત કરું તો અમારી પાટીદારની જે સંસ્થા છે એમાં અમારે દીકરીઓ અને દીકરા દસ હજાર ભણે છે. એટલે દસ હજારમાં દર વરે પંદરસો નવા આવતા હોય. બધી જ્ઞાતિના છોકરી છોકરાઓ ભણે છે. એમાં આઠ હજાર વિદ્યાર્થી શિક્ષકો ઓલા વિદ્યાર્થીઓ દીકરાને દીકરીને ફ્રી ઓફ ભણાવી. બે હજાર છે એ સરકારે મંજૂરી આપી, ગ્રાન્ટેડ નથી. એમાં અમે જે ખર્ચ થાય એ રીતે લઈને ભણાવી. એટલે વિપુલભાઈ, તમને આખી દુનિયા ઓળખે છે, તમે શું છો. પહેલાં તો તમારે આવું સ્ટેટમેન્ટ આપવું જ ન જોઈએ, કારણ કે આપણે પહેલાં આપણે ચોખ્ખા હોવા જોઈએ. આપણે ચોખ્ખા હોય તો સ્ટેટમેન્ટ અપાય. અને સમગ્ર પાટીદાર ઉપર જે આક્ષેપ કર્યો હોય ને એમાં હું તો રાજકારણમાં હું તો બધાય સમાજનો નેતો હોઉં, પણ પહેલાં તો હું પાટીદારનો દીકરો હોઉં, એટલે જરાય સહન થાય નહીં. એટલે વિપુલભાઈ, આ તમારું સ્ટેટમેન્ટ બહુ ખોટું છે. અને સ્ટેટમેન્ટ આપતા પહેલાં વિચારવું પડે કે આપણે કંઈ દૂધના ધોયેલા નથી.